રિક્ષા બી પણ મંદિરે આઘું છે ને આ રિક્ષામાં જાય તો પૈસા લે, મારો દીકરો પૈસા તો લે, તો શું કરાય? હવે આઈડિયા કરવો જોઈએ કંઈક મારા દીકરા ભલે રિક્ષાવાળા.
ઓ કાકા, શું જવું છે?
મંદિરે જવું, મંદિરે.
મંદિરે જવું હે?
હા.
હાલી એકતા નથી કે પગે તકલીફ છે નહીં?
અરે આ પગ છે ને, આ બે છે ને, અહીંથી વરી ગયા ને આ બહુ દુખે, ડોક્ટરે ના પડી હાલવાની, પણ શું કરે, મંદિરે તો જવું જોઈએ. એ કષ્ટી પડે તો મંદિરે તો જવું પડે.
વાત સાચી છે કાકા, તમને તકલીફ છે, તમે બેસજો રિક્ષામાં, હું તમને મંદિરે ઉતારી દઉં છું. હું ભારું બારું નહીં લઉં કાકા, બસ બેસજો કાકા.
ઓ દીકરા, તો આશીર્વાદ આપું તને.
બસ, અમારે તો વડીલોના આશીર્વાદ જોઈએ કાકા. શાંતિથી બેહો, ઉતાવળ ના કરો, શાંતિથી બેહો. બહુ દુખાય કાકા?
ઓ બસ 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 હો દીકરા, તારું ભલું થાય.
સારું કાકા. કાકા, તમે બેહી ગયા તો જવા દો ગાડી.
હા દીકરા, જવા દે, જવા દે હો.
સારું, બેહો ત્યાં શાંતિ હો. હા કાકા.
હા દીકરા,
કાકા, મંદિર આવી ગયું. હા, ઉતરો.
મંદિર આવી ગયો હો, દીકરા.
હા કાકા.
દીકરા બહુ આશીર્વાદ હો. મંદિરે આવી ગયો. હા, મંદિર આવી ગયો.
તો કાકા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અલા કાકા, અમે તો ઓકું ઓકું હેઠતા હતા, તમે મંદિરે એટલે દોડવા મળ્યા. આવું ખોટું બોલવાનું કાકા? મંદિરે આવવાનું, મંદિર દર્શન કરવાનું, આવું આટલું બધું ખોટું બોલો તમે?
દીકરા કળજુગ છે, કળજુગ તે જોયો કળજુગ?
હવે કાકા, કરજુક તો કોઈને જોયો હોય?
આ તો આ કળજુગ છે હો દીકરા.